તારે કાંઈ નથી કહેવાનું મને, તું મારો બોસ નથી. બોલતા નહીં હો, જરાય બોલતા નહીં ગેરશબ્દ એક શબ્દ.
જો ભાઈ આ
અરે આમ હાયલું જવાનું એમાં કઈ.
વાવ, લેતો મને લેતો. Hello guys, welcome back to the vlog. Ram Ram બધાને. અને ભાઈ આજની ભાઈ ગુડ મોર્નિંગ થઈ આપણી મસ્ત રીતે, કારણ કે ભાઈ આપણે કરી નાખ્યું હોય શિષ્યવૃત્તિનું, એટલે કે ભાઈ સ્કોલરશીપનું ફોર્મ આખું સબમિટ. મોજ આવી ગઈ ભાઈ ઉઠતા વેટ. પણ એમાં કેવા ધીંગાણી યાર, ખબર તમને?
લુખેશ,
આઠ હજાર રૂપિયા કેટલું કેટલું કરવું પડે ખબર હે તમને? અહીંયા આવી ગયા પછી અમને ખબર પડી કે દસમા બારમાની અને આધાર કાર્ડની માર્કશીટ જોડવાની છે. પછી અહીંથી પાછા ઝેરોક્સ કરાવવા ગયા. સારું થયું આમાં માર્કશીટ ને બધું હતું ઓરિજિનલ, તો એ ઝેરોક્સ થઈ. પછી શું કર્યું ખબર હે? પછી પાછું ડ્રોન કાઢી અહીંયા આવીને કે ભાઈ ચોથા સેમની માર્કશીટ જોડવાની છે, તો એ એ તો પડી હતી અંદર, ઝેરોક્સ પડી હતી. મારા ભાઈ કેવા હારા.
મેં તો બારમાની ભરી જ નથી.
પછી પછી જોડે એ એ ઓલા કહેવાય, શું કહેવાય તમે બધા, શું ઓલા રઈસ કહેવાવ ને,
લુખેશ હોય લુખેશ.
એ તો બેટા કિંમત કોને ખબર હોય બધાને આઠ હજાર રૂપિયાની ખબર ને તમને બધાને આઠ હજાર રૂપિયા કેવા મીઠા લાગે.
એ એ તો સ્કોલરશીપ તો મને જ ખબર છે.
ઓકે, તો હાલો ઘરે નીકળીએ અને આપણે બપોરે નીકળવાનું છે સાડા બાર વાગે. હમ હાલો હવે સાડા બાર વાગે જ મળીએ. ઓકે ગાઈસ, ફૂલ સબમિટ.
મળીએ રાજકોટ સીધા.
તમે બધા સ્કોલરશીપનું ફોર્મ સબમિટ કર્યું કે નહીં કમેન્ટમાં કહેજો.
ભાઈ સ્ટોરી મૂક દે ને, કેટલાક મળવા આવે.
ચલો જી, તો ગાઈસ ફાઇનલી ભાઈ અમે રાજકોટ જવા માટે નીકળી ગયા અને ભાઈ તમને ખબર છે કે ભાઈ એક ગ્રુપમાં એક લેડીઝ હોય જ, અને આણે હજી મોડું કર્યું છે એ તો અમારા ભાઈ કહેવાય ટ્રેન ડીલે છે.
ભાઈ મને ખબર હોય તો જ મેં
હા બસ બસ
આ
કર્યું હોય.
બસ બસ બસ.
ઊભો રહી જાય કે ભાગમાં કોક જોઈ જાય ફટી.
બાકી મને એમને હોય જ નહીં યાર.
આમ નહીં હોય આવો લેડીઝ
એના વાળ તો તમે જોઈ લ્યો ખાલી.
સાહેબ મેં માથું નથી ઓળ્યું, આ બહાર ઊભા રહી ગયા.
જો એને આમ નાઈન ડાયરેક્ટ બહાર જ આવીને ભયો આવ્યો.
ખરેખર આજે આજે અમારા ભાઈ બાકી હે ને ટ્રેન આજે ચુકાઈ જ જવાની હતી. એક વાગ્યાની ફી ટ્રેન હતી ને અત્યારે એક ને દસ થઈ. અમે એક ને દસે ઘરેથી હાલીને અહીંયા પૂગ્યા છે.
મને ખબર પડી ગઈ હતી.
અને ભાઈ
અમે આગળ ગમે એટલી ટ્રીપમાં ગયા ને, ગમે એટલી ટ્રીપમાં જોજો કોણ લેટ હોય ને જોઈ લેજો.
તમને બધાને ખબર હોય વ્લોગમાં જોતા સૌથી મોડું કોણ હોય, એને એમ કે હું હે ને ઓલો બનું છું, ઓલો કેવો વેલ્યુએબલ બનવું.
કાંઈ ન એવું.
આમાં વેલ્યુએબલ ન બનો તમે, આમાં ટાઈમે આવી જવાનું, સમજી ગયો?
એને એમ કે એને મેં કે મને કોઈક આમ પાંચ છ ફોન કરે ને પછી હું આવું.
પાંચ છ નહીં યાર, આપણે જોઈએ કેટલા.
કે મેં મારા ફોન કેટલા એને જોવો
ઓ બાપ નહીં,
ત્રણ તો ત્રણ ચાર તો મેં કર્યા.
ઇગ્નોર કરે બેટા. તો હવે જો હું ઇગ્નોર કરું તારું કઈક કામ આવવા દે ભળવા. હા આ તો હું તો કેમ મારી જાન ભરાઈને જતો. હાલો જલ્દી અહીંયા આવો બધા, જલ્દી ટિકિટ વહી જાય બસની. તો કાંઈ વાંધો નહીં ભાઈ,
જો આપણે
ત્યાં મોડો નહીં આવે ને.
ટિકિટ મળી ગઈ છે. ત્યાં મારી જાનમાં ને ત્યાં તો મોર મારી વહુ થઈને બેસે બીજી.
ત્યાં તો મોર બેવું, ત્યાં તો મોર બેવું. જો
જો બે ટિકિટ મળી ગઈ છે ગાઈસ ફાઇનલી. હવે ટ્રેન આવે એની વાર હે.
ત્રણ ટિકિટ એ ગો.
અમે જણા ત્રણ છીએ પણ ટિકિટ બે જ લીધી છે.
જો પ્રિતેશે મારા ભાઈ પાંચ ફોન કર્યા.
સિસ્ટમ આ કોણ હે? હાવજ જીપી.
સાવજ નહીં, સર્વિસ જીપી.
આ યે કાંઈ ન દેખાય, રેવા દે એમાં તો પછાડમાં.
કઈ નહીં દેખાય ડબલામાં.
પછાડું
સારું ગાઈસ, હવે ચલો મળીએ.
હાલો ગાઈસ મળીએ હવે.
એ અહીંથી મારો મોબાઈલ ચોરી થઈ.
ઓકે, હવે ડાયરેક્ટ ટ્રેનમાં મળીએ. ઓકે, પછી પછી તમને પછી અમે હે ને થોડીક આની હજી ઓલી કરીએ ડિસરિસ્પેક્ટ.
મિત્રો, મારો ફોન ચોરી થઈ જાય ને તો
ગાઈસ, તમને હે ને એક રેલવે સ્ટેશનની ઇન્ફોર્મેશન દો. ઓલે તમે જે કહેતા હોય ને પચીસ રૂપિયાની ટિકિટ વાળી ટ્રેન, પચીસ વાળી ટ્રેન, એ ટ્રેન હે ને માત્ર સવારે આઠ વાગે જ આવે.
પણ મારે જવું નહોતું એમાં પચીસ વારીમાં ભાઈ, મારે પચીસ વારીમાં જવું નહોતું
ગમે ગમે સમજી ગયા, ગમે. અને આ મને કયું ન લાગે છે કે એ કઈ એ ટ્રેન કઈ આવે, એ ટ્રેન કઈ આવે. મેં કીધું તમે ખાલી છેલ્લે કઈ આઠ વાગે ઉઠ્યો તું
સાહેબ. પૈસા કોણ રોજ ઉઠું, બાથરૂમ કરીને સુઈ જાવ પાછો.
એવું સમજી ગયા. તો કોઈ પણ એ આઠ આઠ વાગ્યાની ટ્રેનની બહુ વાટ જોતા હોય ને તો આઠ વાગે જ માત્ર પચીસ વાળી ટ્રેન મળે, બાકી બધી પચાસ રૂપિયાવાળી ટ્રેન મળે. ગમે એ સિટીમાં, ગમે એ સિટીમાં હો.
હાલો, હવે જમવાનું શું છે?
મારે પેલા આઠ વાગે પચાસ લીધો હતો.
આ તો મને ગયો કયું ના હવે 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 કરે.
તને કહું, મારે આઠ વાગે પચાસ લીધો કસમ.
યારના પપ્પા
ગાઈસ, એકવાર ગયો આ શર્ટ ભલે જુઓ લાગે હું બહુ પહેરું, પણ આ શર્ટ મને યાર બહુ વાલો હોય, પરફેક્ટ શર્ટ. આમ કેવો લાગુ હું? હા
આ તો મારા પપ્પા ટ્રેન હાકે ને એટલે મોડી.
હા, આન પપ્પાને આપણે અમે બધા ટ્રેનમાં લાગો કરી રખવી દીધું, એટલે હું આવી રીતે ડીલે કરાવે કે પિસ્તાલીસ મિનિટ ડીલે હે ટ્રેન.
સાહેબ
કેટલી? પિસ્તાલીસ.
કોની લાગવગ થકી ગયા ખબર તને?
આન પપ્પાને લાગો
એના પપ્પા જેની લાગવગ થકી રહી નોકરીમાં.
તારા માસા થાય, માસા બોલ.
એમ નથી કહેતો, માસા કોની લાગવગ થકી રહ્યા ખબર તને?
એ હવે કહી દે તું આને, હવે કહી દે તું.
હા, હવે કે હવે બંધ કરી દે. હવે હવે આને કહી દે યાર, હવે આને કહી દઉં, હવે બંધ કરી દે.
એ આ પ્રિતેશના પપ્પા એક એવા માણસ છે ને, બહુ જેન્યુઅન પર્સન છે. તમે ક્યારેક
સરકારી નોકરીની તૈયારી કરાવે છે ને પપ્પા.
હું હું અત્યારે એ વિચારું કે આન પપ્પાના વખાણ કેમ કરું.
જો આના આના પપ્પા ખરેખર દિલગીરી મારા માણસ, તમે હસમુખા માણસ છે. તમે પાસે બેહો ને તમારો થાક નીકળી જાય બધો.
થાક તો ઘણો ઉતરી જાય, હું તને ઉતારી દઉં તોય. કાંઈ વાંધો નહીં ગાઈસ, ટ્રેનની વાટ જોઈએ બહુ મોડી. અમને થયું દસ દસ મિનિટ મોડી, પણ પિસ્તાલીસ મિનિટ મોડી, એટલે હવે અંદાજે વીસ પચીસ મિનિટમાં આવી જાય ટ્રેન.
એ તને કહું બંધ કરી દો ને, મારા પપ્પાને વખાણ કરી દે થોડા. તમે બેન પપ્પાને કીધી બરોબર ને સાહેબ? સાહેબ બરોબર ને?
હા, બરાબર.
પેલા આઈએસ કરશે.
ઉભો રે, ઉભો રે, બટન બંધ કરી લઉં.
તારા પપ્પાને વખાણ કરવાના છે, તારા નથી કરવાના, સમજી ગયો?
આના પપ્પા એક બહુ સારા માણસ છે.
ગમલા ચોર નથી, નથી બોલ્યો, નથી બોલ્યો.
હા, એવું બહુ સાચું બહુ ન કહી દેવાય, તું સાચું બહુ કહી દે મારો.
વખાણ
આના પપ્પા એક
એટલે એ વખાણ જ કહેવાય.
ફિટનેસ
ફિટનેસ ઇન્ફ્લુએન્સર નથી, એ કે મારા પપ્પા ફિટનેસ ઇન્ફ્લુએન્સર હે.
મારો હા બોલ લેવો.
કાંઈ વાંધો નહીં ભાઈ, પછી કરજો વખાણ. ટ્રેન આવી જાય એટલે નીકળીએ અમારા.
જા મફતના બધા કોન્ટેન્ટ ન મળતા ને એટલે અમારે આવું કરવું પડે સાહેબ.
યસ બેટા, હું ગમે એ કરું, કોન્ટેન્ટ મળતા નથી એવું ગમે એ કોન્ટેન્ટ કાઢી લઉં, ખબર હે?
બાકી અમને કઈ શોખ નથી હો. ક્યાંથી કઈ જો સામે કોકને હરી કરતો જાય.
એવું ન કરે. પછી જો અહીંયા પોલીસ વાળા બહુ રખડે પરિક્રમા.
ઓલું દેખાડ જો આપણા દેશની દેશની શાન, દેશની શાન દેખાડ, દેશની શાન દેખાડ દે.
તારે તાકાત હોય ને, તારે તાકાત હોય ને, ઓલી બોટલ પડી મને કાઢી લે.
ના, હું શું કહું ખબર હે, પરિક્રમા હાલે ને એટલે બહુ હરી ન કરે. આગળના પોલીસ વાળા કારમાં જ બેઠા હોય કે કોક હરી કરે ને હું ઉપાડ લઉં, સમજી ગયા તમે?
મારા પપ્પાને લાગવગ છે, તમ તો તમે કોઈ નહીં અડે.
તાર પપ્પા પણ ટ્રેન હાંકવામાં બીજી હોય ને લાગો કઈ કરાવી લે આપણે.
તો ફોન ઉપાડે ને, ફોન તો ઉપાડી શકે ને.
ફોન ઉપાડી લે ને ભાઈ,
ટ્રેન હાંકતા હાંકતા ફોન ઉપાડે.
હા એમાં
ફોન ઉપાડી જ લે.
અત્યારે ટ્રેનમાં નકરા બાધણા ચાલે, નકરા બાધણા ચાલે હે.
બાધણા ચાલે
મફત બેઠો છે, મફત બેઠો છો. સીટની બહાર બેન નથી ભાઈ. તું કેસ ના પૈસા દઈને બેઠો, તને ધર્મા દે બેઠો છે.
રોસ્ટિંગ, રોસ્ટિંગ લેવલ.
એટલે કે હું પૈસા દઈને બેઠો છું. તને કોણ કે તું ધર્મા દે બેઠો અહીં?
દાંત કાઢમાં બહુ.
ઘર કાંઈ નથી પડ્યો, મેં કહી દીધું હું નીચે બેસી જશું. તારે કાંઈ નથી કહેવાનું મને, તું મારો બોસ નથી. આમે બેસી જાવ.
ફોન કરો કરવાનું ને ધ્યાન રાખજો.
તું ફોન કરી શું કરીશ તું?
હું કઈ એટલે એ ધ્યાન રાખજો.
અરે ફોન કરી કરીને હાલ અત્યારે કર, અત્યારે ફોન કર. તારા જેવો નહીં. હાલ હું જોઈ લઉં છું, અત્યારે ફોન કર. દબાવને કેમ આ ઠોકો છો અત્યારે કે હું ફોન કરું?
શબ્દ બોલતા નહીં હો, જયારે બોલતા નહીં ગેર શબ્દ, એક શબ્દ
તો શું કામ એમ કે ફોન કરું? હાલ કઈ ફોન અત્યારે હું જોઉં છું.
ગેર શબ્દ
એટલે કે હું ફોન કરું, ફોન સો અત્યારે કરીને એસઆરપી ને કર, મિલિટરી વાળાને કર, કરીને ફોન. હું જોઉં છું તું શું કરીશ.
તો બોલ. હવે હવે ગેર શબ્દ બોલો.
હમણાં આ ગોંડલ આવશે, એસઆરપી વાળાને ફોન કર.
ગણેશ ફોન કરો.
તારા તારે બધાના તને બુદ્ધિ સમજે સારા. તને એમ છે કે હું બુદ્ધુ છું હાવ?
હાલે પછા
કોઈ નથી કહેતું તમને બધું એમ, કોઈ કોઈ નથી કીધું.
તો તો શું તું તો શું તું એમ કહેશ કે હું ફોન કરું?
મેં તમને આ તો તમે ગેર શબ્દ બોલે એટલે કેવું પડે?
તું કોને ફોન કરીશ હાલ?
ગેર શબ્દ બોલે એટલે કેવું પડે?
એ શબ્દ બોલે ને તું કેમ મારી આવે છે? હું બે વાગે કેમ મેં તને કીધું કે મને બે વાગે?
એ મારો બધું થાન મુનો બે મારો મોબાઈલ પડશે.
વાહ, હું થયું?
ત્યાં પૂરું ઠરી ગયું. ગાઈસ જો હવે કઈ વધારે શું કહેવાય ગાઈસ, અહીંયા આવ. હવે કઈ વધુ થયું ને બોલવું હો.
હા, બોલવું
ઓલો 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 ઓલો
ક્યારનો પિન મારે હે ને.
ચાલી ચાલી વરનો ઓલા ગઈઢાને દબાવે હે ભાડીઓ.
હાલો પાકું. હું કઈ હું આને હે ને અહીંયા જ બોલવાનો, પણ આ હે ને સામે બેઠો ને.
હવે કઈ હું શું વાટ જોવું ખબર હે?
હા,
આ ઓલો હાથ ઉપાડવાનું કરે હો.
ભલે ને કરે તો આપણે ઓલું આપણે દાદા દાદા જ કરવાનું કે દાદા હે મારે બાકી દઉં.
હવે ઉપાડે એટલે જોઈ નહીં બે. બાધે હાલે ઓલો દબાવે ઓલો ગઈઢો હે માણા, એટલે બિચારા મોટી ઉંમરનાની વેલ્યુ નથી કોઈને.
હું હે ને ગઈ નીચે બેઠા હતા ને તો એ હે ને એનો વાહો મને નડતો થાય ચડવામાં, હું ચડ્યો એને, હું ઊભો થયો. બોલો આ હે ને આ બોલે હે ને જી એ હે ને એ હે ને મને બોલવા નથી દેતા.
મજાક નથી, Serious વાત.
બાકી હું હે ને સિનિયર સિટીઝનને બહુ ઓલો આમ હૃદયપૂર્વક લાગણી હે મને.
ક્યાં વધારે હવે કઈ વધારે બોલે તો
તો બોલશું, ચાલો બાય બાય.
આને બૂટ ક્યાં રાખ્યા જો. વાવ લે જલ્દી ભાઈ મોજા જ જો કંદાઈ.
એ દ્વારિકા
ઓ આ જો ગાઈસ, પણ આમ જો
અરે બહાર લઈ જાય વેલા.
હાલે સસ્તા સંગીત.
એણે મને માયા લગાડી રે.
ગાઈસ હવે આવી રીતે આવી પરિસ્થિતિમાં અમે જઈએ. શું કહેવાય, દેશી peoples in local train, people types of people in train. એનો video કાઢ્યો હોય કેવું લાગે તમને? જો આ બાકી આ આને ગમે ત્યાં હોવું જોઈએ. હે દેખા, આ દેખાડ તું એક્સપોઝ જ થાવ તમ તારે ગમે ઈ કર.
ભક્તિનગર પૂગવા આવ્યો જો, ભક્તિનગર. એ એ તારા મેપ ન થાવતો. હા ભાઈ ના
રીલ્સ જોવા દે. ઈ ભાઈ કોણ છે?
એ ભક્તિનગર વાળા ભક્તિનગર, ભક્તિનગર, ભક્તિનગર વાળા ઉતરી જજો.
ભાઈ મોબાઈલ મોબાઈલ જ બંધ કરી દીધો. જો ભાઈ, આ અમે બ્લોગર બ્લોગર
શું કરશો તમે? હવે નથી કાંઈ કરવું, સાના માના રહ્યો બધા.
આ દાદા હતા એ કોન્ટ્રોવર્સી તમારે હે ને એ ભાઈને હે ને હાથે મારી દેવાના હતી હો.
અમે બેઠા હતા તમારી.
અમે અમે તમારા ઉપર હતા જ. અમે વાટ જોતા હતા કે
મારો બોસ છો તું, મારો બોસ છો.
રિયલ રોસ્ટર. ઓરે વાહ બાપા વાહ. Safe landing, safe landing in Rajkot guys, we are in Rajkot. સારું હાલો દાદા, ક્યાં આમ જ જવાનું છે? ઓ અહીંયા હું આ કરાવે છે? આ પરિક્રમા વાળો આ બધા. શું થયું તને? ચીટલો ભર્યો? કેવો લોહી વાળો ચીટલો આવ્યો છે? ટચીઓ આવી ગયું દીકરા. લે ગાડ. હમ
લે આમાં બીક હું લાગે? ઉભા રહ્યો.
જાટો એ માં, એ હું કેમ આવું એલા? એ એ માં, એ એમને ઊભું રહી જવાનું હે ને. એટલે આ તો જો મજા આવે. આ દુલા કેચ કરીને મોબાઈલ ઉતાર ત્યાંથી મોકલું. એટલે આમાં તો પણ આખું ઓલી થઈ જાય. હા એ માં, હું તો અહીંયા પકડાય પકડતો નહીં.
અરે આમ હાયલું જવાનું એમાં કઈ.
વાવ, લે તો મને લે તો.
હાલે હાયલો, આગળ હાયલો જા.
એ માં, કોન્ફિડન્સ કોન્ફિડન્સ.
અરે બધા બીવે પહેલી વાર આવ્યા એમ જેમ.
એ આ કેવું કરતો?
બસ એમાં આવે ને એટલે ઠેકડો.
એમના વહી જાય, એમના ઉભો રે, એમના ઠેકડો આવે તો એમના વહી જાય.
એ માહી તો જો.
એ પણ મોજ આવી ગયો ગાઈસ. પહેલી વાર અમે સરકતી સીડીમાં ચડ્યા.
ના ના, હું ચડ્યો તો યાર તું કેમ?
તારું તો હવા બાજો કાકા હોય એવું કહેવાય.
હા તો
હાલો હવે અમારે લોકેશને જવાનું. લગભગ અમે ક્રિસ્ટલ મોલે જાવું.
હવે બસ સ્ટેન્ડ.
ઓલા ને ઓલા સ્કોર્પિયો ફોન કરતો.
ફરવાય કઈ બાપા, વધારે નહીં, કોઈને નિયા નહીં લેવાના.
હા તો જો હવાડી.
ઇન્ડિયા ટીમ આવી.
ગાઈસ, અમે ભાઈ પૂગી ગયા છીએ સિટી બસમાં, એસી સિટી બસમાં બેઠા છીએ અમે. કેવી સિટી બસમાં?
એસી.
હા,
આપણે કેવી ફેટી હતી જુનાગઢની? આપણે કેવી હતી?
આ ઠોઠી ડીઝલ ડીઝલ નું ઓલું ઓલું બધું હું ભરાઈ રહ્યું ડીઝલ થી આખી ગાડી.
એટલે આ તો બોયલું
મોજ આવે ફૂલ ગાઈસ, મોજ આવે હો.
ગમ મેં હસતા હું તો લોગ કહેતે હૈ રોતે. ઓકે, સ્ટુડિયોના શોરૂમમાં મારો ભાઈબંધ પહેલી વાર આવે ત્યારે.
હવે મજા તું હમણાં પાડતો તો તારા બતાવી દઉં.
ના, આપણે આપણે બધા ઈ જ છીએ, આપણે બધા ઈ જ છીએ. જો, ઓકે, ચલો જી. હમ હાલ ધ્રુવ, તારા જઈએ જેની ઉપર હાથ મૂકી તારું જોઈ લેજો, ઉતારી લ્યો ને, ઈ જ નો મન ગમે. વાવ, જોઈ લ્યો ભાઈ. ગાઈસ, અત્યારે અમે કેવા ધીંગાણા કર્યા ખબર હે? આપણે કેટલા નંબરની, પેલા એક નંબરની બસ હતી ને, એમાં બેસી ગયા. એમાં બેસીને કીધું કે ક્રિસ્ટલ મોલ, તો કે ભાઈ આ કે ક્રિસ્ટલ મોલ નથી જતી. તો વાત જોઈએ, હજી એક બસ આવે, એ જાય ક્રિસ્ટલ મોલે, ચોવીસ નંબર. ભાઈ, ફાઇનલી અમે આવી ગયા અત્યારે ક્રિસ્ટલ મોલમાં. મેં કીધું આટો તો મારી આવી, હું કીધું આવ્યો નથી, આટો બાટો મારી આવી. વાવ યાર, હવે આપણે જશું ઇલેક્ટ્રિક સીડીમાં ઉપર. હમ હવે થોડીક વાર આટો મારી લઈએ, પછી આટો બાટો મારીને અમે આપણે ભાગીએ.
ક્રોમામાં જવું છે પેલા ક્રોમા
ક્યાં ભાગીએ? દેવલ પાસે.
પેલા ક્રોમામાં જવું છે.
પેલા તો એ આ ઓલો નથી એલા, ઓલો આઈસ્ક્રીમની દંડી દે આમ આમ.
ચોથું રમાડવાનો નથી.
આજો મસાજ મશીન, મસાજ કરાવે ભાઈ, ઓલા ઠાઈકા હે ને એટલે. ઓ my God. ચલો, ક્રોમામાં આઈફોન લેવા જઈએ. પેલી વાત તો અમે ગદનું કાંઈક તો હે હો આ સીડીમાં, જો તો કેવી ગદની ઉપર જાય, ઉપર જઈને ચોખ્ઠું બની જાય. હા, ગદનું આમાં કાંઈક તો રાજ છુપાયેલો હે. કાંઈ નહીં ભાઈ, જીવ હોય અહીંથી જો ભાઈ, ક્રિસ્ટલ મોલ આવો કાંઈક દેખાય હા ઉપરથી. અને હવે અમે જો આ ભાઈ જાય ને એવી રીતે નીચે જાય. હાલો હાલો એ દલ્લો. તો ગાઈસ, ફાઇનલી અમે પૂગી ગયા છીએ દેવલ પાસે,
કટારિયા.
ક્યાં ગામ?
મવડી, મવડીની આગળ રંગીલું રાજકોટ, જૂના જુનાગઢમાંથી રંગીલું રાજકોટનું ટ્રાન્સફોર્મેશન.
રાજકોટ. રાજકોટ. રંગીલું રાજકોટ. પંખીના માળા જેવડું નહીં પણ બહુ મોટું ગામ.
ના, સૌથી માળો કેનો મોટો હોય પક્ષીમાં?
આ એવડું નથી ને, માળા જેવડું છે, હાથીના ઘર જેવડું છે.
આથી પડી માળાની કમ્પેરિઝનમાં તો સૌથી મોટો માળો.
એમ નહીં, તમને જુનાગઢ નું ખાલી પોત લાગે છે એવું?
લાગે તો
એક આ બાકી રહી ગયો આવામાં.
એક ને એવું એમને ઓલું કહી દે, ઓલું કહી
હાલે તું બાકી હતો કા? જો બ્લોગમાં જો આયુષભાઈ છે અમારે.
ફૂટેજમાં આવી જાઓ.
દે એકવાર, જુનાગઢ તો સાહેબ, જુનાગઢ તો સાહેબ, જુનાગઢ છે,
હમ એ હું
જુનાગઢ વિશે
જુનાગઢ તો જુનાગઢ એમ.
જુનાગઢ તો જુનાગઢ છે યાર. ચાલો પ્રોગ્રામ હાલો ચાલુ છે.
કબૂતરના માળા કરતા પણ મોટો રૂમ, અને એમાં બધા અમે બેઠેલા માણસો.
હાલો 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 હાલો.
જો ભાઈ, અહીંથી કંઈક જો આવો કંઈક વ્યૂ આવે છે, જો. વાવ, સોસાયટી વાઇબ્સ.
ગાર્ડન જો, ગાર્ડન જો વાં ડાયરો છે એ બતાડજો.
અહીંયા બધી મસ્તી. જો ડાયરો આ જગ્યાએ દેખાય, અમે અત્યારે ફ્લેટે છીએ. ત્યાંથી
આમાં આમાં એક બે ફ્લેટ દેવલભાઈ ના જ છે. જો આમાં આમાં હો ને વિંગમાં
આમાં એકાદી ઓલી ઓલી મર્સિડીઝ એ કરી દો ઓલી ચાવીમાંથી.
એ ચાવી મેં હમણાં ચાર્જિંગમાં મૂકી દીધી. નહીં, ચાવી ત્યાં ગાડીની ચાવી મૂકી.
લ્યો, કર નાખી. એ વિચાર અહીંથી મોબાઈલ મારો હેઠો ગયો હોય તો.
એમ નહીં વિચાર, આમાં દેવલભાઈ ના બે ફ્લેટ છે.
મંગલ ભવન,
કેજી મંગલ ભવન મંગલ હારી.
હું ઈ જ વિચારું. હાલો ગાઈઝ, હવે મળીએ ડાયરેક્ટ ડાયરામાં.
ચાર્જિંગ બહુ ઓછું છે.
ચાર્જિંગમાં ચાર્જિંગ કરી લો, પછી ડાયરામાં જવાનું. ઓકે.